Light bill, light bill. Smart meter મુર્દાબાદ, સ્માર્ટ મીટર મુર્દાબાદ, મુર્દાબાદ, સ્માર્ટ મીટર મુર્દાબાદ, મુર્દાબાદ, સ્માર્ટ મીટર મુર્દાબાદ, મુર્દાબાદ, સ્માર્ટ મીટર.
આ સ્માર્ટ મીટરના ગતકડા સુરતમાં પહોંચી ગયા, સુરતમાં પહોંચી ગયા છે અંધભક્તો. હું તો ભગવાનને પ્રાર્થના કરું, હે પ્રભુ, સૌથી પહેલા અંધભક્તોના ઘરે આ મીટર લગાવજો, ત્યાર પછી બીજા લોકોના ઘરે લગાવજો, એટલે અંધભક્તોને પણ ખ્યાલ આવે કે ભક્તિ કરવાનું કેવું કેવું પરિણામ ભોગવવું પડે છે. હવે મારે વાત કરી છે સ્માર્ટ મીટરની. જે રીતે આ લોકો તમને ઉલ્લુ બનાવે છે કે સ્માર્ટ મીટરમાં અને જૂના મીટરની અંદર કોઈ તફાવત નથી, કોઈ ફરક નથી, જૂના મીટરમાં જેટલું બિલ આવે છે એટલું જ આ મીટરમાં બિલ આવશે, તો મારે આ લોકોને પૂછવું છે કે તો જૂના મીટરમાં તમને વાંધો શું છે? જૂનું મીટર એમનામ રહેવા દો, શું કામ તમારે ખર્ચો કરવો છે કરોડો રૂપિયાનો? એટલે જનતાને ઉલ્લુ બનાવવાનું બંધ કરો, બેવકૂફ સમજોમાં જનતાને. જનતાને તમે આ સ્માર્ટ મીટર અને સાદું મીટર બંને એક જ છે કે દિવસના આવી રીતે ઢંઢેરો પીટો છો તો જખ મરાવા તમારે બદલાવું છે મીટર, એનું એ રહેવા દો ને. હાલી નીકળ્યા છો જનતાને બેવકૂફ બનાવવા માટે, ઉલ્લુ બનાવવા માટે. તમે શું સમજો છો કે જનતાને કંઈ ખબર નથી પડતી? આ ચૂંટણી આવે ત્યારે આ બધા તાઇફાઓ શરૂ થાય છે. હવે આ ચૂંટણીનું રિઝલ્ટ આવશે એ પહેલા જનતાને બેવકૂફ બનાવવાના, જનતાને ઉલ્લુ બનાવવાના કે આ મીટરની અંદર કોઈ ફરક નથી, કોઈ તફાવત નથી. જેવું ચૂંટણીનું રિઝલ્ટ આવે અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ગઈ એટલે સમજી લેજો, સમજી લેજો, બૈડા ફાટી ન જાય ને તો મને યાદ કરજો. આ લોકો બહુ ઢંઢેરો પીટે છે ને કે કોઈ જાતનો વધારાનો ચાર્જ લેવામાં આવતો નથી, કોઈ જાતનો આમાં વધારે બિલ આવતું નથી, તો પણ તમારે બદલવા શું કામ છે? મારો એ સવાલ છે તમને. છે તમારી પાસે તાકાત તો મને જવાબ આપો. હાલી નીકળ્યા છો નાટક કરવા માટે, આમ તેમ તો તમારે શું કામ ખર્ચો કરવો છે જો તફાવત કાંઈ નથી તો? એટલે હું જનતાને કહેવા માંગુ છું કે જેના જેના ઘરે મીટરો લાગે એ વિરોધ કરજો, નહીતર આ મીટર જો એક વખત ઘરમાં ગરી ગયું તો આને ઘરમાંથી બહાર કાઢવું મુશ્કેલ બની જવાનું છે, એટલું યાદ રાખજો. અને તમે મોટામાં મોટા બિલો ભરતા થઈ જશો કે મહિનાનું પાંચ હજાર, છ હજાર, સાત હજાર. યાદ રાખજો, મને યાદ કરજો તમે. એટલે જેટલો વિરોધ થાય એટલો વિરોધ કરો, શાંતિપૂર્ણ વિરોધ હો, આપણે કઈ ધોકા લઈને આને ટીપવાના નથી, શાંતિપૂર્ણ વિરોધ કરવાનો છે. આવેદન પત્રો આપીને કે આમ તેમ ગમે એમ રેલીઓ કાઢીને.
એટલે જે લોકોના ઘરે આ મીટર ફિટ કરવા આવે એમની સોસાયટીના લોકો એક થાવ, આ મીટર અમારે નથી જોતું એવી રીતે વિરોધ કરો. જો મીટરની અંદર કોઈ તફાવત નથી તો ફરી એક વખત હું દેશી ભાષામાં કહી દઉં કે મીટરમાં કોઈ તફાવત નથી, બંને મીટરમાં બિલો સરખા આવે છે, તો તમારે જખ મરાવા બિલ આ મીટરો બદલવા છે, જખ મરાવા તમારે બદલવા છે, એના એ રહેવા દો ને. જનતાને કાંઈ તકલીફ નથી જૂના મીટરથી, તો તમને કેમ એટલો બધો ઢઢ્ઢો ચાલ્યો છે બદલવાનો? એટલે હું દરેક લોકોને કહું છું કે જાગૃત બનજો, આવા લોકોને તમે ઘરમાં ઘૂસવા નહીં દેતા.
Smart meter મુર્દાબાદ મુર્દાબાદ. Smart meter મુર્દાબાદ મુર્દાબાદ. Smart meter મુર્દાબાદ મુર્દાબાદ. Smart meter મુર્દાબાદ મુર્દાબાદ. P G V C L company હાય હાય. P G V C L company હાય હાય. સ્માર્ટ મીટર મુર્દાબાદ મુર્દાબાદ મુર્દાબાદ. સ્માર્ટ મીટર મુર્દાબાદ મુર્દાબાદ મુર્દાબાદ. P G V C L company હાય હાય. P G V C L company હાય હાય. સ્માર્ટ મીટર મુર્દાબાદ મુર્દાબાદ મુર્દાબાદ. સ્માર્ટ મીટર મુર્દાબાદ મુર્દાબાદ મુર્દાબાદ. ભારત માતા કી.